as a working mother it is very difficult to reduce the screen time of the kids i try my best to keep them uh, busy but still it is very difficult i find uh, i want some ways to keep them away from the screen if uh, there are any solutions which can guide me how to keep them away from the screen would be better in this digital era i have a question uh, to ask you after covid there has been a change in work from home culture there is a hybrid mode parents have started working on laptops on mobiles and continuously working for their day to day activities on their mobiles the students and their uh, children have started using mobiles for their regular activities as well i know this is wrong and something has to be done to stop them બટ હાઉ ટુ સ્ટોપ આપણે બધા જ એક ડિજિટલ યુગમાં જીવી રહ્યા છે મોબાઈલ ફોન સોશિયલ મીડિયા અને સતત આવતા નોટિફિકેશન માં આપણા બધાનું જીવન ઘેરાય ગયું છે પરંતુ તમે ક્યારેક વિચાર્યું છે કે આ સતત કનેક્શન જ આપણને આપણા બધાથી દૂર કરી રહ્યું છે નમસ્તે હું છું ખુશબુ તમે ઘણા બધા ડાયટના નામ સાંભળ્યા હશે જેમ કે ઇન્ટરમીડિયન્ટ ફાસ્ટિંગ વન મીલ અ ડે કીટો ડાયટ વેગન ડાયટ વગેરે વગેરે પરંતુ હમણાં દુનિયાભરમાં એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે જે છે ડિજિટલ ફાસ્ટિંગ હવે આ ડિજિટલ ફાસ્ટિંગ શું છે શું કામ કરવું જોઈએ એના ફાયદા અને ગેરફાયદા શું છે તો આજે આજે આપણે ડિજિટલ ફાસ્ટિંગની ચર્ચા કરવાના છે માય નેમ ઇઝ પ્રેક્ષા ગાંધી આઈ એમ અ ક્લિનિકલ ન્યુટ્રીશનિસ્ટ એન્ડ સર્ટિફાઈડ ડાયાબિટીઝ એડ્યુકેટર એઝ વેલ એઝ અ સ્પોર્ટ્સ ન્યુટ્રિશનિસ્ટ ડિજિટલ ફાસ્ટિંગ ડિજિટલ ફાસ્ટિંગ ઇઝ નથિંગ બટ Uh, it's a break from all the different gadgets, right? From tablets, the TV to uh, mobile phones, smartphones, smart TVs, all the gadgets. Digital fasting, first of all, digital fasting thi. tamara mental well-being, health, improve sleep quality, uh, sleep quality saari tamaru uh, headaches anxiety અને ઓલ્સો તમારી હોર્મોનલ બેલેન્સ રહેશે ડિજિટલ ફાસ્ટિંગથી તમારા જે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે જેમ કે આજકાલ ઘણા બધાને હવે પીસીઓએસ થાય છે પીસીઓએસ ઇઝ અ હોર્મોનલ ઇમ્બેલેન્સ કેમ થાય છે કેમ નંબર વધતું જાય છે બિકોઝ ઓફ ધીસ કાઇન્ડ ઓફ ગેજેટ્સ વોટ વી આર યુઝિંગ એમાં જે બ્લુ લાઇટ એમિશન થાય છે ડોપમિંગ કરીને જે હોર્મોન છે એ સ્પાઇક થઈ રહ્યું છે કોટેસોલ લેવલ સ્પાઇક થઈ રહ્યું છે આ બધું હોર્મોનલ ઇમબેલેન્સ કરી રહ્યું છે ડ્યુ ટુ દેટ આપણા ઘણા બધા રોગ વધી શકે છે એના માટે આપણે શું કરવું જોઈએ કે એ તમે એક ડિજિટલ ડીટોક્સ કે ડિજિટલ ફાસ્ટિંગ ચાલુ કરો એના પછી ત્રણ કે સાત દિવસમાં જ તમે જોશો તમારામાં કેટલો ફરક આવી ગયો છે બેટર ક્વોલિટી ઓફ સ્લીપ થઈ ગઈ છે હોર્મોન્સ બેલેન્સ થવા લાગી છે તમારી હંગર હોર્મોન્સ ક્રેવિંગ્સ એ બધું રિડ્યુસ થઈ ગયું છે અને સાથે સાથે તમે માઇન્ડફુલ ઇટિંગ કરો છો So I prescribe each and every client ke yes of course you should do it so that your hormones are balanced. Also people having sleep issues, anxiety, diabetic patients or any kind of hormonal imbalanced patient should do digital detox. I usually prescribe 20-20-20 rule. એલે દિવસમાં સવારે 20 મિનિટ જે ઉઠો એટલે તરત જે મોબાઈલ જોવાની હેબિટ છે એ તમારે બંધ કરવી જોઈએ ટ્રાય એન્ડ ડિલે દેટ ગો ફોર અ નેચર વોક સિટ ઇન ફ્રન્ટ ઓફ યોર ડેસ્ક કે તમારા જે નેચરની સામે થોડી વાર બેસો અને ટ્વેન્ટી મિનિટ સુધી તમે ફોન નહીં જો એના પછી બપોરના ટ્વેન્ટી મિનિટ્સ વેન યુ આર હેવિંગ યોર લંચ એટ ધેટ ટાઈમ યુ શુડ ટેક અ બ્રેક અને તમારે એની અંદર જરા પણ ફોન જોઈને ખાવાનું એમાં તમારે ઘણીવાર એવું થાય છે કે તમે બધા સેન્સીસ ઇન્વોલ્વ નથી કરતા તમારી આઈસાઈટ સ્મેલ દેટ ઇઝ નોઝ યસ એન્ડ યુર ટર્મ ઓલ ધીસ થિંગ આર વેરી ઇમ્પોર્ટન્ટ એ બધું ઇન્વોલ્વ કરીને માઇન્ડફુલ ઇટિંગ કરશો તો તમારું એક પ્રોગ્રેસ થશે અને બોડીમાં ડાયજેશન પાવર પણ વધશે સાથે સાથે ટ્વેન્ટી મિનિટ્સ બિફોર ગોઈંગ ઓફ ટુ બેડ વિચ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ બિકોઝ રાતના સૂતા પહેલાં તમારી ક્વોલિટી ઓફ સ્લીપ ઇમ્પ્રુવ કરશે ઇફ અટ ઓલ યુ આર આઉટ ઓફ યોર ગેઝેટ્સ હું બધાને મારા હરેક ક્લાયન્ટને હું પ્રિસ્ક્રાઈબ કરું છું કે સૂતા પહેલા તમારો આ ગેજેટ્સ ટી મિનિટ્સ ટુ વન આવર એટલીસ્ટ તમે ફોન બંધ કરી યા તો ગેજેટ્સ રૂમની બહાર બેડરૂમની બહાર રાખી અને પછી સુવો તમે જોશો કે થોડાક દિવસમાં તમારી ક્વોલિટી ઓફ સ્લીપ એકદમ ચેન્જ થઈ ગઈ છે સો દેટ્સ વોટ આઈ પ્રિસ્ક્રાઈબ ટુ ઈચ ઓફ માય ક્લાઇન્ટ દેટ ટ્વેન્ટી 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 રૂલ ફોલો દેટ એન્ડ ઇચ ઓફ માય ક્લાઇન્ટેટ ઘણા એવા કેસીસ આવ્યા છે કે એક જાતનું અડિક્શન થઈ ગયું છે એમને કે રાતના એકવાર સુતા ટાઈમે તમે ફોન ચાલુ કરે અને પછી કન્ટિન્યુ ફોન જોતા જ રહે પહેલા એક ટાઈમ હતો જ્યારે એક યુટ્યુબ ખાલી વિડીયોઝ આવતા હતા ત્યારે આપણામાં એક પેશન્સ લેવલ હતો આરામથી આખો એક એક કલાકના વિડિયોઝ પણ જોતા હતા હવે ધ પેશન્સ લેવલ હેઝ ગોન ડાઉન પીપલ આર વોચિંગ મોર ઓફ રીલ્સ યુ વિલ સી એટલે તમે જોશો અટેન્શન સ્પેન જે આપણું છે એ ધીરે ધીરે ઓછું થતું જાય છે સાથે સાથે તમારા બોડીમાં કોટેસોલ લેવલ્સ જે કે

आई एम अ प्रैक्टिसिंग होमिओपेथिक फिजिशियन एंड अ काउंसिलिंग साइकोलॉजिस्ट फॉर कन्वियंस वी स्टार्टेड यूजिंग स्क्रीन टाइम टू डू एक्टिविटीज लाइक यू नो कि फटाफट मारो छोकरो जमी ले फटाफट बधु थी जाए एंड वॉट हैपन्ज देट द चाइल्ड हुज यू नो डेवलपिंग वेरी नाइसली बिकमिंग इंडिपेन्डेंट गॉट Very comfortable and convenient using screen as a medium to uh, have his meals. These experiences made me realize that I'm going wrong somewhere. Uh, I also realized because I suddenly saw an increase in anxiety cases in uh, teenage groups, saw a lot of cases of uh, precocious puberty which means puberty which is coming at an earlier age i was figuring it out that why is there a sudden spurt of such cases and i realized that it is because suddenly the classroom atmosphere has turned into a digital atmosphere to study the uh, everybody is using a digital platform the digital platform did not remain restricted only to academics it became as a tool to uh, entertain themselves we need peer interaction we need to go out and play in the playground we need to spend time with each other that is where the real learning happens now from the natural environment the entire focus shifted to a digital environment though it was the need of the r but it did a lot of Harm in terms of uh, cases get uh, becoming addicted to uh, screen. And uh, that is also a time when I decided that I think I should be pursuing my studies further. I did a course in counseling and I started treating uh, patients who were going through these kind of challenges of uh, screen addiction, giving up on studies, not wanting to go to school. दैट इज द टाइम एंड आई ऑल्सो मेड अ वेरी कॉन्शियस चेंज एज अ पेरेंट ऑफ बींग वेरी अवेयर ऑफ हाउ आई वुड यूज स्क्रीन एट माई हाउस तो वैन आई स्टार्ट यूजिंग स्क्रीन एज वी टाइम वर्सेज मी टाइम आई वुड नॉट जस्ट स्विच ऑन द टी वी एंड लेट माई चाइल्ड वॉच टी वी वाइल डूइंग माई वर्क We would decide that let's let's watch a movie together. Let's uh, make popcorn. So me, my husband, or when his grandparents would come, we would watch TV the way uh, which I used to do when I was a child, where the entire family is coming together to watch TV. Uh, I also started giving my child autonomy. So if he wants to watch TV, if he wants to watch Peppa Pig or he wants to watch Bluey, it is restricted. To Restricted to that, he will watch only two episodes. Of course, initially, when he started watching the videos, he would throw a tantrum, he would cry for an hour or so that he wants to watch TV for just five more minutes. What is the problem in watching TV for just five more minutes? But uh, with repeated practice, he understood that two episodes means two episodes. જેમ કીધું કે પ્યુબર્ટી એને થર્ડ સ્ટાન્ડર્ડમાં જ આવી ગયું એટલે એની ઉંમર હતી આઠ વર્ષ અને એ છે ને ડ્રોઈંગ કરે આવતી માટે પણ હોમિયોપેથીમાં છે ને અમે હિસ્ટ્રીમાં અમે બધું જ પૂછીએ તો બિહેવિયરમાં છે ને એને છોકરા સાથે જ રમવું હોય કે એના ડ્રોઈંગ્સમાં છે ને એ કપડા વગરના ડ્રોઈંગ્સ ક્રિએટ કરે પછી મેં એની મમ્મીને પૂછ્યું કે એના સાથે કોણ હોય છે નાની હોય છે કે કોણ હોય છે કેમ કે કે આ છે તો એની મમ્મીને લાગતું હતું એ એકલી પડી જાય છે એટલે જસ્ટ એક નાનું બાળકનો જન્મ થયો હતો ઘરમાં એટલે મમ્મી બિઝી હતી નાના બાળક સાથે તો મમ્મી કહે કે ના પેરેન્ટલ કંટ્રોલ છે એ યુટ્યુબ પર એડ્યુકેશનલ વિડીયોઝ જોવે છે મેં કીધું કે યુટ્યુબ અને મેં કીધું ટીવી પર જોયે છે કે કે ફોન ઉપર જોયે છે કે ના આઈપેડ છે પણ મેં બધા ડિજિટલ કંટ્રોલ્સ રાખ્યા છે તો મેં કીધું કે તમે એકવાર પ્લીઝ એનું ચેટ એનું સર્ચ હિસ્ટ્રી તમે જોઈ લેશો તો તમે માનશો ને એ છોકરી ઓલરેડી ફોન જોઈ લીધો તો અને પછી અમારો લોકો એને કાઉન્સેલિંગ પાસે એને બધું લઈ ગયા માટે મોકલવી પડી હતી અને એટલે હવે તમે જે કોન્ટેન્ટ જેના માટે તમારું શરીર રેડી નથી તમે એ ટાઈમ પર તમે જો એટલે તમારા હોર્મોન્સ રિલીઝ થાય એટલે પણ તમને જે એ વસ્તુ બહુ કોમન થઈ ગઈ છે અગર કોઈ કન્સર્ન્સ છે તમે તમારા સ્કૂલમાં જઈને તમારી ટીચર સાથે વાત કરો એઝ અ ટીમ આપણે એ કામ કરવું પડતું હોય છે ઘણી સ્ક્રીન અડિક્શન માટે પણ મેડિસિન્સ લેવી પડતી હોય છે ઓ અને એના માટે ટ્રીટમેન્ટ આપનારા ડૉક્ટર સાયકાટ્રિસ્ટ ડૉક્ટર હોય છે કેમકે અડિક્શન જેમ ડ્રગ અડિક્શન છે જેમ એલ્કોહોલ અડિક્શન છે એમ સ્ક્રીન અડિક્શન પણ એક પ્રકારનું અડિક્શન જ છે અને અગર એ તમારા ડે ટુ ડે ચાઈલ્ડના વિકાસમાં અગર એ એઝ અ હોડલ આવતું હોય તો તમારે ટ્રીટમેન્ટ આપણે ટ્રીટમેન્ટ બચ્ચાને આપવું પડે આપણે એક સપોર્ટ બચ્ચાને આપવું પડે અને ટ્રીટમેન્ટથી કાઉન્સેલિંગથી અને ને રાઈટ સપોર્ટ આપવાથી ડેફિનેટલી છોકરો એમાંથી બહાર આવી શકે સો માય નેમ ઇઝ ડોક્ટર કૃતિ ત્રિવેદી અભ્યાંકર એન્ડ આઈ એમ અ કન્સલ્ટિંગ હોમિયોપેથ ડિજિટલ ડીએડિક્શન એક્સપર્ટ એન્ડ આઈ હેવ ડન માય સર્ટિફિકેશન ઇન સાયબર સાયકોલોજી એન્ડ એડિક્શન મેડિસિન who are professional almost i have been taking workshops for parents teachers students and corporates on digital detox and digital de addiction so uh, when it comes to screen time recommendations indian psychiatric society uh, they tell that below two years so till two years there is no screen time there should not be any screen time બે વર્ષના થાય ત્યાં સુધી બાળકોને જરા પણ સ્ક્રીન ટાઈમ આપવું ન જોઈએ અને ટુ ટુ ફાઇવ ઇયર્સ માટે ઇટ ઇઝ મેક્સિમમ વન આર બટ દેટ વન આર કેન નોટ બી એટ અ સ્ટ્રેચ તો એના માટે કેવું છે કે આપણે જે સ્ક્રીન ટાઈમ છે એને થોડા થોડા પોર્શનમાં બ્રેક કરીને આપી શકાય અગેન હિયર ધ એમ્ફેસિસ ઇઝ કે ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ ઇટ ઇઝ નોટ નેસેસરી જો તમારે કરવું હોય તો તમે મેક્સિમમ એક કલાક આપી શકો છો બટ ઇન બ્રિક્સ ઓલ્સો અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ કે જ્યારે પણ આપણે બે થી પાંચ વર્ષના બાળકોને જ્યારે આપણે સ્ક્રીન્સ આપીએ છીએ વી હેવ ટુ મેક શ્યોર કે આપણે એમને ડાયરેક્ટલી સ્ક્રીન હાથમાં આપી નથી દેતા ઇટ હેઝ ટુ બી કો એન્ડ ફોર અ સ્પેસિફિક પર્પઝ લાઇક યુ નો ટીચિંગ દેમ સમથિંગ ઓર યુ નો લર્નિંગ વિથ દેમ તો ડાયરેક્ટલી એમને હાથમાં ફોન ન આપવો બિટવીન ટુ ટુ ફાઇવ ઇયર્સ ફાઇવ ઇયર્સ એન્ડ અબાવ ફાઇવ ટુ ટ્વેલ્વ ઇયર્સ માટે ઇટ ઇઝ વન ટુ ટુ આવર્સ ડિપેન્ડિંગ ઓન દેર વર્ક એન્ડ એકેડેમિક્સ સો જ્યારે પણ ભણવા સિવાયનું જે સ્ક્રીન ટાઈમ છે એ મેક્સિમમ એક કલાક હોવો જોઈએ અને અગેન ધેર ઓલસો શુડ બી લિમિટ્સ ધેટ શુડ બી ઇમ્પોઝડ જ્યાં આગળ એ લોકોને ખબર પડવી જોઈએ કે કેટલો સ્ક્રીન ટાઈમ હોવો જોઈએ અને અગર જો એક સ્ક્રીન ટાઈમથી વધારે અગર એ લોકોનો ટાઈમ થઈ રહ્યો છે તો એનાથી એ લોકોને શું શું પ્રોબ્લેમ્સ આવી શકે છે સો હેવિંગ અ પ્રોપર કમ્યુનિકેશન ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ અને ટ્વેલ્વ ટુ એટીન અગેન ફોર એવરી વન ઇટ ઇઝ મેક્સિમમ વન ટુ ટુ આવર્સ પર ડે અપાર્ટ ફ્રોમ યોર વર્ક એન્ડ સ્ટડીઝ જ્યારે આપણે એકદમ નાના બાળકોની વાત કરીએ તો એમાં સાઇન્સ એન્ડ સિમટમ્સ આર યુ નો વેરી એવિડન્ટ કે સો ફોર એક્ઝામ્પલ દેર ઇઝ સમથિંગ કોલ્ડ એઝ વિથડ્રોઅલ તો તમે જોયું હશે કે તમે જ્યારે પણ કોઈ નાના બાળકને જોયું હશે અને એના હાથમાં અગર સ્ક્રીન હોય અને ઇફ યુ જસ્ટ પુલ ધ સ્ક્રીન આઉટ ઓફ ધર હેન્ડસ ધી ક્રાય એન્ડ થ્રો ટેન્ટ્રમ્સ લાઇક એનીથિંગ સો એ જે સિમ્ટમ છે એ છે વિડ્રોઅલનો જેના અંદર આપણને જે ગમતી વસ્તુ હોય અગર એ આપણા યુ નો આપણા હાથમાંથી કોઈ છીનવી લે તો દેન યુ ફીલ કે નહીં આ વસ્તુ મને જોઈએ જ છે સો ઇફ ધર ઇઝ લોટ ઓફ ડિપેન્ડન્સી ઓન સ્ક્રીન્સ તો બચ્ચું ઓર બાળક બહુ જ રડશે ટેન્ટ્રમ્સ થ્રો કરશે દે કેન ઓલ્સો બીકમ વેરી અગ્રેસિવ જ્યાં એ લોકો વાયલન્ટ થઈ શકે અને મારી શકે હિટ કરી શકે સો ધીસ ઇઝ વન ઓફ ધ સિમ્ટમ બીજું છે કે નાનું જે બાળક હશે ઇફ દે આર ડિપેન્ડન્ટ ઓન સ્ક્રીન્સ દે વિલ આસ્ક ફોર સ્ક્રીન્સ અલોટ સો ફોર એક્ઝામ્પલ ઇફ પેરેન્ટ્સ આર જસ્ટ યુ નો સિટિંગ દે વિલ બી લાઈક મમ્મા મને ફોન દે પપ્પા મને ફોન દો સો વેનએવર દે આર આઇડલ ઓર વેનએવર દે આર બોર્ડ દે કેન નોટ થિંક ઓફ એનીથિંગ એલ્સ એક્સેપ્ટ સ્ક્રીન્સ ઓકે સો ધીસ ઇઝ અનદર સિમ્ટમ બીજું છે કે એ લોકોનો સ્ક્રીન ટાઈમ દેન આને આને કહેવાય ટોલરન્સ જેના અંદર ધર સ્ક્રીન ટાઈમ વિલ કીપ ઓન ઇન્ક્રીઝ ઇન ડે બાય ડે સો ફોર એક્ઝામ્પલ એ લોકોનો સ્ક્રીન ટાઈમ અગર યુ નો પંદર મિનિટથી અડધો કલાક હોય ધીરે ધીરે બાળકોનો સ્ક્રીન ટાઈમ વધી વધીને બે કલાક ત્રણ કલાક ચાર કલાક એવી રીતે ગ્રેજ્યુઅલી વધી શકે ધીસ ઇઝ કોલ્ડ એસ ટોલરન્સ તો આ પણ વસ્તુ અગર જો તમે બાળકમાં ઓબ્ઝર્વ કરી હોય કે એ લોકોનો સ્ક્રીન ટાઈમ બહુ વધી રહ્યો છે સો ધીસ ઇઝ ઓલસો અ રેડ ફ્લેગ એવી જ રીતે ઘણી વખત આપણને એમ લાગે કે યુ નો બાળકનું સ્ક્રીન ટાઈમ બહુ વધારે છે વી ટ્રાય ટુ ડિક્રીઝ ઇટ બટ દેન વી આર નોટ સક્સેસફુલ કારણ કે આપણે જેવું આપણે ડિક્રીઝ કરવાની ટ્રાય કરીએ વી ડોન્ટ નો વોટ ઓપ્શન્સ ટુ ગીવ ધેમ અને એના કારણે ધ રિલેપ્સ હેપન્સ સો ધીઝ આર સમ ઓફ ધ રેડ ફ્લેગ્સ દેટ યુ કેન લુક ફોર ઇન વેરી યંગ ચિલ્ડ્રન કે જેનાથી તમને ખબર પડશે કે આ બાળક મે બી સ્ક્રીનથી ડિપેન્ડન્ટ થઈ રહ્યો છે અને વેનએવર દે આર ગેટિંગ બોર્ડ વેનએવર દે આર ક્રાઇંગ વેનએવર દે આર સેડ તો કોઈ પણ નેગેટિવ મૂડમાં દે વિલ ઓલવેઝ થિંક ઓફ સ્ક્રીન્સ ધીસ ઇઝ ઓલ્સો વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રેડ ફ્લેગ કે જેના અંદર ધીસ ઇઝ કોલ્ડ એઝ મૂડ મોડિફિકેશન કે જે પણ નેગેટિવ મૂડ છે એને આપણે મોડિફાય કરવા માટે સ્ક્રીન્સનો ઉપયોગ કરે છે અને બાળકને એની આદત થઈ જાય છે સો બેન મી ટોક અબાઉટ ફાઇવ પેરેન્ટિંગ મિસ્ટેક્સ દેટ કેન ઇન્ક્રીઝ સ્ક્રીન ટાઈમ ઇન કિડ્સ ધ ફર્સ્ટ વન એન્ડ ધ ફોર એન્ડ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વન ઇઝ યુ એઝ પેરેન્ટ્સ યુઝિંગ સ્ક્રીન્સ અલોટ ઓકે સો એન્ડ ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ મોડલિંગ ઓર યુ નો મોડલિંગ બિહેવિયર કે યુઝઅલી આપણે જોયું છે કે બાળકો હંમેશા પેરેન્ટ્સને જોઈને શીખતા હોય છે ઓકે તમે જેટલું કહેશો એ લોકો નહીં કરે પણ જો અગર એ તમને કંઈ વસ્તુ કરતા જોશે તો દેન દે વિલ ફોલો યુ સો ઇમિટેશન ઇઝ ધેર સ્ટાઇલ ઓફ લર્નિંગ સો ઇફ દે આર કોન્સ્ટન્ટલી સીઈંગ દેર પેરેન્ટ્સ ઓન ધ ફોન અને So, they feel that being on the phone is very okay, normal, and this is the way normal people do, or you know, this is the way of life, and that's how screens become their way of life, too. Second is giving phones at uh, you know, meal times. બાળકને ખવડાવતા વખતે જમાડતા વખતે જો તમે સ્ક્રીન્સનો ઉપયોગ કરતા હોવ કે બાળક શાંતિથી ખાઈ લે અને તમારો ટાઈમ બચે સો ધીસ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ મિસ્ટેક દેટ યુ નો પેરેન્ટ્સ ડૂ કારણ કે આના કારણે એક તો બે વસ્તુ થાય કે બાળકને ખબર જ ના પડે કે એ શું ખાઈ રહ્યો છે અને આપણા બ્રેનમાં દર ઇઝ અ સેન્ટર કોલ્ડ અ સટાઇટી સેન્ટર તો એ ડિસ્ટ્રેક્ટેડ હોવાની વજહથી દે વિલ નોટ રિયલાઇઝ હાઉ મચ દે આર ઇટિંગ સો દેર દેર ઇઝ અ ચાન્સ દેટ યુ નો એ લોકોનું ઓવર ઇટિંગ થઈ શકે છે અને દેર આર પોસિબિલિટીઝ કે અગર જો ઓવર ઇટિંગ થાય અને એ બેઠાડું જીવન છે દે આર કોન્સ્ટન્ટલી ઓન સ્ક્રીન દેન દે કેન ઓલ્સો ગો ઇન ટુ ચાઇલ્ડહુડ ઓબેસિટી થર્ડ ઇઝ એઝ આઈ ટોલ્ડ યુ ઇન ધ સિમ્ટમ્સ મૂડ મોડિફિકેશન જો બાળ બાળક રડતું હોય કે ટેન્ટ્રમ્સ શો કરતું હોય અને એ ટાઈમ પર તમને તમે એમની ફિલિંગ્સને વેલિડેટ કરવાની જગ્યા પર ઇફ યુ જસ્ટ હેન્ડ ઓવર ધ સ્ક્રીન ટુ ધેમ તો बाक सीखे कि जारे जयरेपण मैंने नेगेटिव मूड से जयरेपण हूँ फियर में छू कि हूँ एंग्री छू, कि जयरे हूँ सैड छू एट देट टाइम आई हेव टू यूज स्क्रीन्स एंड इट डेवलप्स अ बेड कोपिंग मेकेनिजम कॉल्ड एज एस्केपिजम के जेना अंदर वी जस्ट एस्केप फ्रॉम आर यू नो लाइफ सीच्युएशन और प्रॉब्लम्स अंड वी डोंट फेस इट और वी डोंट यू नो डील विथ इट राधर वी जस्ट एस्केप इन द ડિજિટલ વર્લ્ડ વન મોર વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જેના અંદર જો પેરેન્ટ્સ બાળકોને સ્ક્રીન્સ ડાયરેક્ટલી હાથમાં આપી દે છે અને જો એમની સાથે કોવોચ નથી કરતા અને જાણતા નથી કે યુ નો કે બાળક શું જોઈ રહ્યું છે સો ધેટ કેન બી વન ઓફ ધ બિગેસ્ટ રેડ ફ્લેગ વી હેવ ઓલસો સીન વેરી યંગ કિડ્સ એક્સપોઝ ટુ અનનેસેસરી કન્ટેન્ટ જે એ લોકોને એકચ્યુઅલી જોવું ન જોઈએ સો આ બધી વસ્તુઓ જો અગર આપણે ધ્યાન ન રાખીએ તો એના કારણે આટલી પેરેન્ટિંગ મિસ્ટેક્સની વજેથી બાળકનો સ્ક્રીન ટાઈમ વધી શકે છે સો ફર્સ્ટ ઓફ ઓલ જો આપણે સૌથી પહેલાં એઝ અ ફેમિલી કે યુ નો એઝ પેરેન્ટ્સ વી હેવ ટુ મોડલ ધ બિહેવિયર કે જ્યાં આગળ આપણો સ્ક્રીન ટાઈમ વધારે નથી એટલીસ્ટ વી કેન ડૂ ધીસ મચ કે જ્યારે બાળક આપણી આજુબાજુ છે ત્યારે વી આર નોટ ઓન સ્ક્રીન્સ જ્યારે બાળક આપણી સાથે આપણી સાથે આવીને કમ્યુનિકેટ કરવાની ટ્રાય કરે છે વી શુડ નોટ બી ઓન આર ફોન્સ સો જ્યારે પણ વી આર વિથ ધ ફેમિલી એન્ડ વી આર વિથ આર કિડ્સ વી હેવ ટુ પુટ આર ફોન્સ ડાઉન એન્ડ વી હેવ ટુ હન્ડ્રેડ પરસેન્ટ એન્ગેજ વિથ ધેમ દેટ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ થિંગ દેટ વી કેન ડૂ એન્ડ દેટ વીલ ટીચ આર કિડ્સ કે ફોન ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ you are important and i family time that is important second as i told uh, family time family time is very very important so uh, nowadays almost you know uh, parents are working mother and father both are working so they get very limited time to spend with their children gare you have to have at least half an hour of your time where Everybody is off-screen and they are just engaged in some or the other activities that are uh, those are screen-free. So playing board games, toys, puzzles or you can have you know a theme in the entire week. Where if you start spending time with your kids and do different, different activities like art, drawing, dancing, singing. Anything you can do. Okay. Second thing is always utilize your weekends. સૌથી વધારે જો તમારે તમારા બાળક સાથે કનેક્ટ કરવાનો ટાઈમ મળશે એ વીકેન્ડ્સમાં મળશે તો એટ દેટ ટાઈમ જસ્ટ બિકોઝ મારો ફ્રી ટાઈમ છે મારે મારી રીતે સ્પેન્ડ કરવો છે અને હું સ્ક્રીન પર યુ નો સ્પેન્ડ કરીશ એની જગ્યાએ ઇફ યુ પ્લાન થિંગ્સ ઇફ યુ પ્લાન આઉટિંગ્સ તમે બાળકોને અગર બહાર લઈ જાઓ અને એમની સાથે સ્ક્રીન ફ્રી ટાઈમ સ્પેન્ડ કરો દેટ વિલ રિયલી હેલ્પ ચિલ્ડ્રન ટુ યુ નો એન્ગેજ ઇન સચ એક્ટિવિટીઝ એન્ડ બી સ્ક્રીન ફ્રી થર્ડ થિંગ દેટ યુ કેન ડૂ ઇઝ ફાઇન્ડ સ્ક્રીન ટાઈમ ઓલ્ટરનેટિવસ અને જ્યારે જ્યારે તમારે તમારા બાળકોનું સ્ક્રીન ટાઈમ ઓછો કરીને એના જગ્યા પર કંઈક કરવું છે ઓલવેઝ ગીવ ધેમ ઓપ્શન્સ કે તમારે શું કરવું છે રિપ્લેસિંગ ધ હેબિટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ અધરવાઇઝ દેર વીલ બી રિલેક્સ કે જ્યાં આગળ તમે બા તમને જોઈ તો છે કે બાળકનો યુ નો સ્ક્રીન ટાઈમ ઓછો થાય બટ દેન યુ આર નોટ ગીવિંગ દેમ એનીથીંગ ઇન રિટર્ન કે જેનાથી એમનો ટાઈમ યુ નો સ્પેન્ડ થાય કે યુ નો ક્રિએટિવિટી વધે કે એ ટાઈમ રીક્રિએશનલ થાય સો ઇફ યુ ડોન્ટ રિપ્લેસ સ્ક્રીન ટાઈમ વિથ સમ હેબિટ્સ સમ હેલ્ધીયર હેબિટ્સ ઇટ વિલ ઓલવેઝ બી અ રિલેક્સ કારણ કે તમને પણ કંટાળ આવી જશે કારણ કે બાળક આવીને તમને જ કહેશે કે અરે હવે હું શું કરું હવે હું શું કરું હવે હું શું કરું સો દેટ ઇઝ વન થિંગ એન્ડ વન મોર થિંગ દેટ યુ કેન ડૂ ઇઝ નેવર એવર જસ્ટ ગીવ યો ફોન ટુ ધ કિડ વિદાઉટ એની યુ નો ઓબ્ઝર્વેશન કે પછી સુપરવિઝન તમને ખબર હવે જોઈએ કે તમારું બાળક ફોનમાં શું કરે છે અને ઓલવેઝ સીટ વિથ દેમ કો વોચ અને એમને સમજાવો કે આપણે સ્ક્રીન્સ એના માટે યુઝ કરીએ છે સો ધીઝ આર વન ઓફ ધીઝ આર યુ નો અ ફ્યુ ટીપ્સ દેટ યુ કેન યુટિલાઇઝ ઇન યોર ડેલી લાઈફ એન્ડ દેટ વિલ હેલ્પ યુ ઇન બોન્ડિંગ વિથ યોર ચાઈલ્ડ હેવિંગ અ ગુડ કમ્યુનિકેશન એન્ડ ધેન ગ્રેજ્યુઅલી ડિક્રીઝ ઇન ધ સ્ક્રીન ટાઈમ ઓફ ધ ચાઇલ્ડ ચાલો તો આપણે સૌ ડિજિટલ ફાસ્ટિંગ કરીએ થોડોક સમય મોબાઈલ લેપટોપ્સ ટીવીથી દૂર રહીને પોતાની સાથે પોતાના પરિવાર સાથે થોડોક સમય વાળીએ હું છું ખુશબુ કેમેરામેન પ્રવીણ મિશ્રા અને અમય ખરાડે સાથે મારું તમારું અને સતત ધબકતું મુંબઈ સમાચારની સાથે આવી જ બધી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો